સુરતના ઉધના નવ નંબરમાં ધનરાજ તાળીની હત્યા કરનાર ત્રણ આરોપી ઝડપાયા પુત્રને મારવા આવતા પિતા વચ્ચે પડ્યા અને તેમની હત્યા થઈ હતી હત્યા કરનાર આરોપીઓ યોગેશ સંજય નગરાણે કર્ણુર્ફે દીપક ગણેશવાક વિશાલુર્ફે રાજ ગણેશવાક અને રાજવીર સંજય નગરાણેની ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા ઉધનાના મોરાજી વસાહતમાં પુત્રને મારવા આવેલા બદમાશોએ પિતાને ઉપરાજ છાપરી ચપૂર્ણ મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા હત્યાના આ બનાવમાં પોલીસે ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા માત્ર વિગતો પ્રમાણે ઉદનામાં મોરાર જેવા સાહતમાં અશોક સમ્રાટ નગરમાં રહેતા મનીષાબેન ધનરાજ તાઇડે ઉમર વર્ષ અઢાર મૂળ જલગાવ તેઓ મજૂરી કામ કરે છે દોઢ વર્ષની જૂની અદાવતમાં ખેલાયો ખૂની ખેલ દોઢ વર્ષ પહેલા તેના ભાઈ વિકી ઉર્ફે લકીનો કરણવાગ સાથે કોઈક બાબતે ઝપડો થયો હતો જે મુદ્દે વિક્કીના વિરુદ્ધ મારામારીની ફરિયાદ પણ નોંધાઈ હતી જે કેસ હાલમાં કોર્ટમાં ચાલુ છે જેની રાખી ગત કરણ તેના મિત્રો યોગેશ રાજ અને રાજવે સાથે મળી વિકીને મારવા તેના ઘર પાસે પહોંચ્યો ભનક આવી જતા ભાગી છૂટ્યો હતો બીજી તરફ મહોલ્લામાં બુમાબૂમ થતા મનીષ શાહ અને તેના માતા પિતા બહાર જોવા ગયા હતા સુરતના સમ્રાટનગરમાં રહેશે આરોપીઓ તે વખતે કર્ણ અને મંડળીએ ધનરાજભાઈ સાથે ગાળા ગાળી કરી હતી અને બાદમાં કરણ અને યોગેશ ચપ્પુના ઉપરા ઘા મારી દીધા હતા ગંભીર ઇજાના કારણે સાહીઠ વર્ષે ધનરાજભાઈનું મોત થયું હતું ઉધરા પોલીસ હત્યાનો ગુનો નોંધી ગઢના કલાકોમાં જ આરોપી યોગેશ સંજય નગરાળે કર્ણ ઉર્ફે દીપક ગણેશવાઘ અને વિશાલ ઉર્ફે રાજ ગણેશવાઘ રાજવે સંજય નગરાળે તમામ રહે અશોક સમ્રાટનગર મુરારજીઓ વસાહત ઉધના નાને પકડી છે